આરાધ્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો શું કરશું? સરસ.
એક, બે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
અરે વાહ, સરસ. ચાલો આયત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો સાતડે
સાત.
સરસ.
એક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ. ચાલો કાવ્યા.
આ તાર મૂકી દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
અરે વાહ. ગણો ગણ અહીંયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચડે પાંચ. હવે બાજુવાળું ગણજે.
એક, ત્રણ,
એ નહીં બટા, એ તો ગણાઈ ગયો. હવે આ ગણો. અરે વાહ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચાલો નિખત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો સરસ, ફટાફટ ગણે છો તું તો.
એક, બે.
છ ને બે,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
તો છ ને બે થાય આઠ. વચ્ચે બરાબરની નિશાની કરી દે દીકરા. ચાલ સમરીન.
બે, ત્રણ,
તો અરે વાહ, કેવું નથી પડતું હો હવે. ચાલ આરોહી ગણ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
તો શું આવશે? છ. સરસ. તો સાત અડે સાત. હિરલ લે.
એક, બે, ત્રણ, ચાર.
પાંચ ને એક
ત્રણ, ચાર, પાંચ.
છ. સરસ. ચાલ પૂનમ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
લખો. પછી
એક, બે.
તો
એક, એક, બે.
દીકરા છ ગળે છ કર્યો, બગડે બે કર બેટું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો શું આવશે? સરસ.
ચાર, છ, સાત.
લખો સાત અડે સાત. પછી હવે હા તો લખો. હવે બે ભેગા કરી દો બેટા.
એક, બે, ત્રણ,
સાત અને એક આ તો રહી ગયો ગણવાનો. આઠ. આઠડે આઠ બરાબર કરીને આઠડે. સરસ. ચાલો રોમા.
એક, બે, ત્રણ,
હા બસ, હવે ત્રણ લખી દો પહેલા.
ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો બસ હવે છ લખો ને દીકરા એ વત્તા કરીને. હવે ભેગા ગણો.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કરો નવ વડે નવ. વચ્ચે બરાબરની નિશાની કરાવો બેટા.